નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન યોજનામાં ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેમનું કેવાયસી છે એ બાકી છે. ત્યારે મિત્રો, કેવાયસી બાકી હોવાને કારણે એમને બે હજારનો હપ્તો છે એ નથી મળતો. ત્યારે એ ખેડૂત મિત્રો દ્વારા ઘણી વખત મને વોટ્સએપની અંદર મેસેજ કરવામાં આવે છે કે દુદાભાઈ, અમારું કેવાયસી બાકી છે, તો કેવાયસી કરવા માટે અમારે શું કરવું પડે, ક્યાં જવું પડે, શું ડોક્યુમેન્ટની જરૂર પડે? તો મિત્રો, કેવાયસી કરવા માટે તમારે ક્યાંય જવાનું નથી, કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડવાની નથી. તમે ઘરે બેઠા પણ કેવાયસી મોબાઈલની મદદથી કરી શકો છો, ઓટીપીના માધ્યમથી. તો મિત્રો, અત્યારે હું તમને વિડીયોમાં એ જણાવવાનો છું કે જો તમારું પીએમ કિસાનનું કેવાયસી બાકી છે તો તમારે એ કરવું છે તો તમે ઘરે બેઠા મોબાઈલની મદદથી કેવી રીતે કરી શકો એના વિશે હું તમને આજના આ વિડીયોમાં પ્રેક્ટિકલ રીતે બતાવવાનો છું. તો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમારું પણ જો પીએમ કિસાનમાં કેવાયસી બાકી છે અને તમારે મોબાઈલની મદદથી ઘરે બેઠા કરવું છે તો એના માટે તમારે સૌ પ્રથમ તો તમારો જે મોબાઈલ છે એની અંદર કોઈ પણ એક બ્રાઉઝરને ઓપન કરી અને ત્યાં પીએમ કિસાન સર્ચ કરવાનું છે. અને પીએમ કિસાન સર્ચ કર્યા પછી ત્યાં પીએમ કિસાનની વેબસાઇટ જોવા મળે, એના પર ઓકે આપી દેશો એટલે આવી રીતના પીએમ કિસાનનું પોર્ટલ છે એ તમારી સામે ઓપન થઈ જશે. હવે મિત્રો, આવી રીતના P M Kisan open portal open થયા પછી તમારે આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો સ્ક્રોલ કરશો એટલે અહીંયા ત્રણ ઓપ્શનો જોવા મળે છે, જેમાંનું જે વચ્ચેવાળું ઓપ્શન છે ઈ કેવાયસીનું, એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે અહીંયા e kyc જે લખેલ છે એના પર ઓકે આપી દઈએ. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે અહીંયા બીજું પેજ આવી રીતના ઓપન થશે. હવે અહીંયા આ બોક્સની અંદર તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે, તો આપણે આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આધાર કાર્ડ આવી રીતના એન્ટર કર્યા પછી અહીંયા સર્ચ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે, તો આપણે એના પર ઓકે આપી દઈએ. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે આવી રીતના જે પેજ છે આગળનું એ આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા બીજું ઓપ્શન એક તમને જોવા મળે છે ગેટ મોબાઈલ ઓટીપી. તો અહીંયા ગેટ મોબાઈલ ઓટીપી નામનો ઓપ્શન છે એના પર ઓકે આપશો એટલે તમારો જે મોબાઈલ નંબર છે એના પર એક ઓટીપી જશે. તો આપણે ગેટ મોબાઈલ ઓટીપી જે લખેલ છે એના પર ઓકે આપી દઈએ. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે જે તમારો મોબાઈલ નંબર છે એના પર ઓટીપી એક મોકલવામાં આવ્યો હશે અને એ ઓટીપી જે છે એ અહીંયા મોબાઈલ ઓટીપી નામનું જે અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે બોક્સ, એ બોક્સની અંદર તમારે એ ઓટીપીને એન્ટર કરવાનો છે. તો આપણે અહીંયા એન્ટર કરી દઈએ.
તો મિત્રો, આપણે ઓટીપી જે છે એ એન્ટર કરી દીધો છે. હવે અહીંયા સબમિટ ઓટીપી જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતનું પેજ જોવા મળશે તમને. હવે અહીંયા ગેટ આધાર ઓટીપી જે નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે તમે જે ઓટીપી મોકલશો એ મિત્રો તમારું જે આધાર કાર્ડ છે એની સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એના પર ઓટીપી જશે. તો અહીંયા ગેટ આધાર ઓટીપી જે લખેલ છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર ઓકે આપશો એટલે તમારું જે આધાર કાર્ડ છે એની સાથે જે મોબાઈલ નંબર લિંક છે એના પર ઓટીપી જશે અને એ ઓટીપીને અહીંયા આધાર રજિસ્ટર મોબાઈલ ઓટીપી જે બોક્સ જોવા મળે છે એની અંદર તમારે એન્ટર કરવાનો છે ઓટીપીને. તો આપણે ઓટીપી એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે ઓટીપી એન્ટર કરી દીધો છે. ઓટીપી એન્ટર કર્યા પછી અહીંયા જે સબમિટ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે ઓકે આપી દઈએ. હવે મિત્રો, જેવું તમે એના પર ઓકે આપશો એટલે અહીંયા આવી રીતના પેજ તમને જોવા મળશે અને તમારું જે કેવાયસી છે એ સંપૂર્ણ રીતે થઈ ગયું છે. અહીંયા જો લખેલું છે e K Y C has been done successful, એટલે કે જે તમારું કેવાયસી છે એ સક્સેસફુલ થઈ ગયું છે અને આવી રીતના તમને સ્ક્રીન પર જોવા મળશે. તો મિત્રો, તમે પણ જો તમારું કેવાયસી બાકી હોય તો આવી રીતના મેં તમને વિડીયોની અંદર જે પ્રોસેસ બતાવી એ પ્રમાણે તમે કરશો તો તમારું કેવાયસી જે છે એ સો ટકા થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી કોઈ પણ હું પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.